નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે આપણે વાત કરી રહ્યા છે અમદાવાદ RTO દ્વારા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે એવા લોકો માટે કે જે લોકો આ સફેદ એલઈડી લાઇટ લગાવવાનો શોખ રાખે છે પોતાની ગાડીઓમાં. આપણે પહેલાં જોતા હતા કે જૂની પેલી લાઇટ જે હતી કે જેનાથી આપણને સામાન્ય રીતે રસ્તા પર જોવા દેખાતું હતું બધું, પણ હવે આ એક ફેશનમાં કહી શકાય, દેખાડામાં કહી શકાય કે પછી પોતાનું જે વ્હીકલ છે તે વધુ ઝગમગાવે, આ બધું જ દેખાદેખીમાં જ આપણે કહી શકીએ છીએ કે જેની શરૂઆત થઈ છે, જે પોતાની ગાડીમાં સફેદ એલઈડી લાઇટ લગાડતા હોય છે કે જેના કારણે ચોક્કસપણે જે અંદર બેસેલો ડ્રાઈવર છે એને તો વધુ દેખાય છે સામે દૂર દૂર સુધી, પણ એના કારણે સામેવાળો જે ડ્રાઈવર છે ને એ કશું જ જોઈ નથી શકતું અને થોડા સમય માટે એકદમ અંધારપટ છવાઈ જાય છે આંખમાં. એના કારણે અકસ્માતનું જોખમ તો વધે છે, પણ એની સાથે સાથે વધુ જે મુશ્કેલી ઊભી થઈ છે કે એ એલઈડી લાઇટ બીજા એટલે કે સામેવાળા વ્યક્તિની આંખને નુકસાન પહોંચાડે છે. આંખને નુકસાન પહોંચાડે છે, જે એટલી હદે નુકસાન પહોંચાડી શકે છે કે અંધાપો પણ થઈ શકે છે, વ્યક્તિને અંધ પણ કરી શકે છે આ એલઈડી લાઇટ. જેના વિશે આ લગાવનારા લોકો એટલે કે જે લોકો આ સફેદ એલઈડી લાઇટના ક્રેઝમાં ગાંડા થયા છે એ લોકોને એ વિશેની જાણકારી નથી કે એ સામેવાળા વ્યક્તિ માટે કેટલું મોટું જોખમ ઊભું કરી રહ્યા છે. અને પહેલાંથી જ આ પ્રકારની અનધિકૃત જે લાઇટો છે, જેમ કે સફેદ હેડલાઇટ છે, HID છે, ઝેનોન પ્રોજેક્ટર લેમ્પની લાઇટો છે, એલઈડી લાઇટ જે સફેદ લગાવવામાં આવે છે, બધા પર પ્રતિબંધ છે જ. અને હવે એની માટે જે અમદાવાદ RTO છે તેમના દ્વારા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. જે પણ વાહનોમાં આ પ્રકારની લાઇટો જોવા મળશે તેમને દંડ ફટકારવામાં આવશે. પણ શું આ દંડ ફટકારવાની બીકે આ લોકો સુધરશે? અને એની સાથે સાથે આ સફેદ એલઈડી લાઇટ આંખોને કેટલું અને કેવી રીતે નુકસાન પહોંચાડે છે એના વિશે કરીશું વાત, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે પ્રવીણ કાનાબાર, રોડ સેફ્ટી ઓફિસર છે, doctor Hitesh Ramanuj senior eye surgeon છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Pravinbhai, સૌથી પહેલા હાઈવે પર સફેદ હેડલાઇટ વાળા વાહનોના કારણે જે અસંખ્ય અકસ્માતો સર્જાઈ રહ્યા છે, આ સફેદ હેડલાઇટ જ્યારે ગેરકાયદેસર છે ત્યારે છતાં પણ કેવી રીતે વાહનોમાં જોવા મળી રહી છે અને શા માટે?
એની વાત તો સામાન્ય એક તો મને આજે આમંત્રણ આપવા બદલ પિનલબેન તમારો અને GTPL ઘણો બધો આભાર. દર્શક મિત્રો, તમને બધાને પણ મારા વતી અભિનંદન. ગરમીની સિઝન બહુ ચાલે છે અને બપોરે વાતો કરવાની, પણ છતાં આપણે વાત કરશું. હવે એલઈડી લાઇટ્સ બેઝિકલી કોઈ પણ ગાડી આપણને જ્યારે આપણે ખરીદીએ છીએ નવી ગાડી, ત્યારે એની અંદર જે કંઈ સરસામાન, અટેચમેન્ટ્સ, લાઇટ એ બધું જે લીગલી એલાઉડ હોય એ જ એની અંદર હોય છે. હવે એની અંદર રહેલી વસ્તુ જો આપણે વાપરીએ તો સામાન્ય રીતે આપણે એવું વિચારી શકીએ, એવું ગણી શકીએ કે રસ્તે જનારા માણસોને અથવા ગાડી વાપરનારને કોઈને કંઈ પણ નુકસાન નહીં થાય. હવે અનફોર્ચ્યુનેટલી આપણને ઘણા બધાને એવા બધા એવા બધા વિચારો આવે છે કે આપણે વધારે
જી
પડતું કંઈક જોઈ શકીએ અને લાઇટ કરીએ એ પ્રમાણે કરવાની બધાને ઈચ્છા થતી હોય છે.
જી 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 પ્રવીણભાઈ.
મારો અવાજ આવે છે બરાબર?
જી જી, આપનો અવાજ આવે છે.
ઓકે. હવે જે લાઇટો અંદર ગાડીમાં આવે છે એ વાપરીએ તો સામાન્ય રીતે કોઈ પણ જાતના આપણા ઉપર કેસ થાય નહીં, અને ન કરે ના અને ગાડીથી એક્સિડન્ટ થયો અને જો સાધનો જે આપણે અંદર હોય એ જો ઓરિજિનલ હોય તો ઇન્સ્યોરન્સ કંપની પણ પૈસા આપવા માટે બંધાયેલી હોય છે.
હમ
જો આપણે એમાં કંઈ પણ ફેરફાર કર્યા હોય, ઘણીવાર આપણે કેમેરા નાખતા હોઈએ છીએ, ઘણીવાર આપણે લાઇટ બદલતા હોઈએ છીએ, ઘણીવાર આપણે એના બમ્પર બદલતા હોઈએ છીએ, આવું બધું જો આપણે કરીએ અને જો એક્સિડન્ટ થાય તો શક્ય છે કે જો બરાબર તપાસ કરવામાં આવી હોય અને એની નોંધ જો થઈ હોય તો કદાચ આપણને ઇન્સ્યોરન્સ કંપની પૈસા આપે નહીં અને બધું જ ગાડીનું જે કંઈ જોખમ હોય એના પૈસા ભરવાના અથવા બીજા જે કંઈ ક્રિમિનલ લોઝ પ્રમાણે જે જોખમ થતા હોય એ બધા આપણે ભોગવવા પડે.
હમ
એટલે પહેલી વિનંતી તો દર્શક મિત્રોને મારી એ છે કે તમે મહેરબાની કરીને તમારી લીધેલી ગાડીમાં તમે કોઈ પણ દુકાનમાં જઈ અને દુકાનવાળા સજેસ્ટ કરે એવા ફેરફારો કરશો નહીં. કદાચ તમે કોઈ પણ ફેરફાર કરો તો તમારે વાંચવું જોઈએ સપ્લાયર તરફથી કે ઇન્ડિયન લો પ્રમાણે, મોટર વ્હીકલ લો પ્રમાણે જે વસ્તુ આપણે નવી નખાવીએ છીએ એ કાયદેસર છે કે નહીં, નહીં તો નખાવી ના જોઈએ. હવે લાઇટની વાત, કોઈ પણ લાઇટ જે છે તો લાઇટ આપણે જોઈએ છે કેમ? તો કે જેથી કરીને આપણે રસ્તા પર બધું જોઈ શકીએ અને લોકો આપણને જોઈ શકે. એટલે કે આપણી પાસે બે જાતની લાઇટ હોય, આગળ ફ્રન્ટમાં જે હેડલાઇટ છે અને પાછળ આપણી બેક લાઇટ છે, બ્રેક લાઇટ છે, તો એ લાઇટો આપણી યોગ્ય ક્ષમતાવાળી કામ કરતી હોવી જોઈએ. હવે હેડલાઇટ્સ આપણે પહેલા જે આવતી હતી એ પીળા કલરની આવતી હતી.
જી
હવે ધીરે ધીરે નવા પ્રકારની બધી જુદી જુદી લાઇટો નીકળી છે, જેમાં ખાસ કરીને હેલોજન આવ્યો અને એના પછી હવે એલઈડી લાઇટ આવી, ઇવન ઝેનોન લાઇટ પણ આવી ગઈ છે. હવે આ બધી લાઇટ જે છે એ જ્યારે આપણી આંખ ઉપર પડે ત્યારે આપણી આંખ વિશેની માહિતી તો સ્વાભાવિક કે ડૉક્ટર હિતેશભાઈ આપણી જોડે છે, આપશે, આપણને બધી માહિતી આપશે. પણ આંખને જે જોવાનું છે તો આપણી આંખની કીકી જે છે એ વધારે પડતું લાઇટ પડે તો કીકી બંધ થઈ જાય અને એ આંખ જોતી અટકી જાય. એક દાખલો આપું કે ધારો કે આપણે 60 માઇલની સ્પીડે ગાડી ચલાવતા હોઈએ અને આપણી આંખ ઉપર આ હેલોજન લાઇટ પડે વધારે પડતી તો આપણી કીકી બંધ થઈ જાય. 1થી 9 સેકન્ડ માટે આપણી કીકી કામ કરતી બંધ થઈ જાય અને લગભગ 250 મીટરના અંતરની અંદર રહેલી વસ્તુ આપણે જોઈ જ ના શકીએ. એટલે કે વચ્ચે જો કોઈ સાયકલિસ્ટ જતો હોય અથવા વચ્ચે કોઈ ચાલતો હોય અથવા કોઈ માણસ ક્રોસ કરે, એને એમ હોય કે આપણે દૂર છીએ અને ક્રોસ કરે તો 250 મીટરની અંદર રહેલી વસ્તુ આપણને દેખાય નહીં અને આપણે એક્સિડન્ટ કરી બેસીએ.
હમ
અને એટલે એક્સિડન્ટનું પ્રમાણ પુષ્કળ વધી ગયું છે. ઇલીગલ લાઇટ્સ લોકો લગાવે છે, જેના લીધે આંખને તો નુકસાન થાય જ, પણ અકસ્માત થવાની પણ પુષ્કળ શક્યતા વધી ગઈ છે. આંખના નુકસાન વિશેની માહિતી તો હિતેશભાઈ આપશે આપણને.
જી બિલકુલ. જી, ડોક્ટર હિતેશ, આ પ્રકારની લાઇટો, હેલોજન લાઇટ લગાવવામાં આવે, એલઈડી લાઇટ લગાડવામાં આવે અને એ દૂરથી સામેવાળા વ્યક્તિના આંખ પર પહોંચે ત્યારે એ આંખોને કેટલું નુકસાન પહોંચાડી શકે છે?
સૌપ્રથમ નમસ્કાર and thank you very much, મને અહીંયા તમે બોલાવ્યો અને આવી સરસ એક અવેરનેસ ડિબેટમાં ભાગ લેવાનો મોકો મળ્યો. પિનલબેન, તમારો આભાર, તમારી ટીમનો આભાર.
જી.
ભગવાને, કુદરતે આપણી આંખની જે રચના કરી છે, મારા સિનિયર કાનાબાર સાહેબ છે એટલે એમની હાજરીમાં કહું કે ભગવાને જે પણ અંગો બનાવ્યા છે એની સેફટી પહેલેથી એમણે મૂકીને આપણને આપી છે. એટલે આપણી જે કઈ આંખ છે એની પણ સેફટી માટે ભગવાને એમણે કહ્યું એમ પ્યુપિલ એટલે કે એક બારી છે નાની, અને એ બારીનું કામ એટલું હોય છે કે જ્યારે ઓછો પ્રકાશ હોય ત્યારે એ પહોળી થઈ જાય અને વધારે પ્રકાશ આવે ત્યારે સાંકડી થઈ જાય. એનો અર્થ એવો છે કે ભગવાને જે આપણને આંખ બનાવી છે એ એવી પ્રકારે છે કે વધારે લાઇટ આવે તો બંધ થઈ જાય, અને બંધ થઈ જાય એટલા માટે કે એ આંખ તમારા અંદર ના જાય અને અંદરના સ્ટ્રક્ચરને નુકસાન ના કરે. તો કુદરતે એટલા માટે સમજી વિચારીને, નહીતર તો બધાની કીકી પહોળી થાય, સાંકડી થાય એવી બનાવવાની જરૂર જ નહોતી. તો હવે જ્યારે આ લાઇટો પડે છે ત્યારે આંખ ઉપર શું થાય છે એની વાત કરીએ આપણે. તો કોઈ પણ લાઇટ હોય એમાં 7 રેઝ હોય છે, 7 કલર હોય છે. એમાં સૌથી વધારે જો ભયંકર કલર હોય તો એ અલ્ટ્રા વાયોલેટ હોય છે, પછી બ્લુ આવે, એવી રીતે છેલ્લે એની ફ્રીક્વન્સી પ્રમાણે અને એની વેવલેન્થ પ્રમાણે એના ગ્રેડ પાડ્યા છે. એટલે અલ્ટ્રા વાયોલેટથી ચાલુ કરીને બ્લુ આવે, પછી ગ્રીન કે એ જે બીજા કલરો આવે છે એમાં સૌથી વધારે નુકસાન કરતું હોય તો અલ્ટ્રા વાયોલેટ કરે છે, પછી બ્લુ કરે છે. પણ અલ્ટ્રાવાયોલેટ ના હોય તો પણ આંખ ઉપર જ્યારે આવી એક રોશની પડે છે, એકદમ બ્રાઇટ લાઇટ પડે છે, ત્યારે સાહેબે કહ્યું એમ કે કીકી તો સાંકડી થઈ જ જાય છે અને તાત્કાલિક જોવાનું બંધ થઈ જાય છે અને એક્યુટલી એક ટાઈમે એક્સિડન્ટની શક્યતા વધારે હોય છે. પણ સાથે સાથે આંખને શું નુકસાન કરે? વહેલો મોતિયો આવવાનું એક જો મોટું કારણ હોય તો વાતાવરણમાં ફેરફાર થઈને અત્યારે જે સૂર્યની લાઇટો અને અલ્ટ્રાવાયોલેટ લાઇટ જે વધી ગઈ છે, બ્લુ લાઇટ જે વધી ગઈ છે, એ તમારે સૌ પ્રથમ કોર્નિયા પર પડે છે, કોર્નિયલ ડિજનરેશન કરે. તમારા લેન્સ ઉપર પડે તો તમને ધીમે ધીમે એમાં ચેન્જીસ શરૂ થાય અને તમારો લેન્સ જે છે, કુદરતે આપેલો લેન્સ છે, એમાં કેટરેક્ટસ ચેન્જીસ શરૂ થઈ જાય. એના પછી જેલી આવતી હોય છે અને જેલીને ડીજનરેટ કરે એટલે સૂર્યપ્રકાશ હોય કે કોઈ પણ પ્રકારની બ્રાઇટ લાઇટ હોય.
ઓકે.
અને છેલ્લે આવે તમારા રેટિના. રેટિના એટલે કે પડદો. પડદાના જે સેલ્સ છે એ સેલ્સને મારી નાખે અને એ સેલ્સ જો બળી જાય તો તમને કાયમ માટે અંધાપો આવી શકે. અને તમારે જ્યારે જોવાનું હોય છે ત્યારે મેક્યુલા નામનું એક સેન્ટર હોય છે રેટિનામાં, અને એ મેક્યુલા પર જે લાઇટ પડે એ મેક્યુલર ડીજનરેશન કરે અને એને તમને એને ડીજનરેટ થવાથી, એના સેલ્સ ઓછા થવાથી, એના સેલ્સ મરી જવાથી ધીમે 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 અંધાપો પણ આવી શકે.
જી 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 બિલકુલ. હવે પ્રવીણજી, જ્યારે વાત આપણે આ પ્રકારની લાઇટની કરતા હોઈએ, આપણે સૌથી પહેલા તો છે ને કે જ્યારે આપણે રોડ સેફ્ટીની વાત હોય, ટ્રાફિકના નિયમોની વાત હોય, ત્યારે ક્યાંક ને ક્યાંક સજાગતામાં તો આપણે અભાવ જોઈ રહ્યા છે, પણ એની સાથે સાથે જે લોકો આ નિયમોનું પાલન નથી કરતા એમને ક્યાંક જે દંડાત્મક કાર્યવાહી એમના પર થવી જોઈએ એવી નથી થતી, જેના કારણે જ આપણે આવા નિયમોને જે પણ વાહન ચાલકો છે એ સિરિયસ નથી લેતા, કાં તો એવું કહી શકાય કે સામાન્ય ગણતા હોય છે. અને આજના સમયમાં યુવાનો ફેશન ખાતે પણ, શોખ માટે પણ આવી લાઇટો લગાડે છે. એમને પણ ખ્યાલ છે કે આ દંડ, આ કાર્યવાહી થઈ શકે છે એમના ઉપર અને ક્યાંક આ નિયમોનું ઉલ્લંઘન છે, પણ આપણા ત્યાં ટ્રાફિકના નિયમોને હજી પણ સિરિયસ લેવામાં નથી આવતા. પ્રવીણભાઈ.
આજે આપણે ત્યાં કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ જાતના નિયમોને જરાય સિરિયસ લેતી નથી. આપણે જે લોકો રસ્તો વાપરીએ છીએ, જે લોકો વાહન વાપરીએ છીએ, વાહન ચલાવીએ છીએ, તો જે કંઈ પણ વાહનોના ચલાવવા અંગેના મોટર વ્હીકલ એક્ટ બન્યા છે એ બેઝિકલી બન્યા છે શેના માટે? એ બન્યા છે આપણી રસ્તા પરના રહેલા માણસોની સેફટી માટે. હવે એ સેફટી વાહન ચલાવનારની પણ રહેવી જોઈએ અને રસ્તો બીજા જે વાપરે છે, બીજા લોકો બીજા વાહન ચલાવતા હોય, ચાલતા હોય, મોટરસાયકલ પર જતા હોય, ખટારો ચલાવતા હોય, કોઈ પણ રીતે, એટલે કે દરેક સ્ટેક હોલ્ડરની સેફટી માટે આ વાહનોના નિયમો બનાવવામાં આવ્યા છે.
હમ
આપણે ત્યાં નિયમ તોડવો બહુ સામાન્ય વાત છે. જ્યારે હાઈકોર્ટે કહ્યું અને અત્યારે વર્ષ બે વર્ષ પહેલા કાયદેસર કાયદા જરા કડક થયા તો લોકો હેલ્મેટ વાપરતા થઈ ગયેલા. હવે અત્યારે તમે જુઓ, લોકો હેલ્મેટ વાપરતા નથી. આપણને શાંતિ મળે, આપણે ઝડપથી ડાબી બાજુ વળી શકીએ, તો એટલા માટે ફ્રી લેફ્ટ ટર્ન પોલીસ લઈ આવી કે ભાઈ તમને ફ્રી લેફ્ટ ટર્ન છે.
હમ
ફ્રી લેફ્ટ ટર્ન આપ્યો તો લોકો શું કરે છે, જેને સીધા જવું છે એ લેફ્ટ લેનની અંદર ઘૂસી જાય છે. ઘણા તો એવા ગેરકાયદેસર ચલાવનારા હોય છે કે લેફ્ટ ટર્નમાં તો રહે જ, જે એમાં જવાનું છે ત્યાં ઊભો રહે અને પછી એક્યુટ રાઈટ ટર્ન મારે, કે જેથી કરીને જે વાહનોને જવાની છૂટ મળી છે એના આગળ આવી જાય અને એની જોડે અથડાવાની પેલાને બીક લાગે, લોકોને બ્રેકો મારવી પડે અને અથડાય. હમણાં જ પરિમલ ગાર્ડન પાસે વાહનને જવાનો રસ્તો બંધ હતો અને એક બેન સ્કૂટર લઈ અને સીધા જવા નીકળ્યા લેફ્ટ ટર્નની જગ્યાએથી.
ત્યાંથી. હવે જેવા ગયા અને સામેથી બસ આવી, અને રાઈટ ટર્ન લઈ અને અંડરબ્રિજ તરફ જવા ટ્રાય કર્યો. બસવાળાએ સારી નસીબે બ્રેક મારી શક્યો કે બાઈનો જીવ બચ્યો, નહીં તો મારી આંખ સામે બાઈ મરવાની હતી. આ 4 દિવસ પહેલાની વાત છે. એટલે કે આપણે ત્યાં આપણે કાયદાને માન આપતા નથી. આપણે બધાએ રસ્તા પ્રત્યે આપણી જે જવાબદારી છે, તો આ રસ્તા તો આપણા છે, આપણા માટેના છે, અને એના માટેની જવાબદારી જ્યાં સુધી આપણે સ્વીકારીશું નહીં ત્યાં સુધી અકસ્માત બંધ થવાના નથી. દરેક ચીજના ગુનાઓ, દરેક જાતના ગુનાઓ પોલીસો જાતે ઊભા રહે તો બધા જ પકડી શકે એવું થતું નથી. અત્યારે હવે આપણે ત્યાં બધા સીસીટીવી કેમેરા આવી ગયા, તો સીસીટીવી કેમેરા બધી જાતના ગુનાઓ પકડશે એવું જરૂર નથી.
જી.
Advance management system SG highway for example આવી ગઈ, એના ઉપર તો તમે ઝડપથી વાહન ચલાવો, તમે જો ઓવરટેક કરો ખોટા, તો શક્ય છે કે તમારું બધું રેકોર્ડ થાય છે, સ્પીડ રેકોર્ડ થાય છે, પરંતુ જે રેકોર્ડ થાય છે ત્યાં પણ એક હ્યુમન ફેસ છે. ત્યાં બેઠેલો માણસ જે કોમ્પ્યુટર પર છે, જે જુએ છે, તો એ જો પોતે ધ્યાન પૂરું નહીં આપે તો બી આવા ગુનાઓ અટકવાના નથી. એટલે કે જો હું એવું માનું છું કે આપણે રિયલી રસ્તાને સેફ બનાવવા હોય તો રસ્તો વાપરનારાઓ, રસ્તો બનાવનારાઓ, રસ્તો સાચવનારાઓ અને રસ્તા ઉપર એન્ફોર્સમેન્ટ રાખનારા પોલીસ, આ બધાએ જવાબદારી સ્વીકારવી પડે કે જે એક્સિડન્ટ થાય છે એ આપણા લીધે થાય છે, આપણે ધ્યાન નથી આપતા એ.
હમ.
તો એમાં જો આપણે ધ્યાન રાખતા થઈએ તો શક્ય છે.
જી.
તો આજે એલઈડી લાઇટની વાત પણ એ છે કે તમને જે ગાડીમાં લાઇટ આવી છે તે લાઇટને પણ જરૂર વગર લોંગ બીમ નહીં રાખો.
હમ.
શોર્ટ બીમથી ચાલતું હોય તો લોંગ બીમ નહીં રાખો કે જેથી કરીને સામે આવતી ગાડીના ડ્રાઈવરની આંખમાં પડે નહીં. એ મોમેન્ટરીલી જે આંધળો થઈ જાય છે એમાં એક્સિડન્ટ થવાની સંભાવના પુષ્કળ વધી જાય છે. પિનલબેન, તમે
પ્રવીણભાઈ, જી જી, ચોક્કસથી. હવે હિતેશભાઈ, અહીંયા બધી જ લાઇટોની જો આપણે વાત કરીએ તો કેવા કેવા પ્રકારની લાઇટો જે છે તે આપણા આંખ માટે નુકસાનકારક છે? ચલો, આજે તો અત્યારે તો આપણે વાત કરી રહ્યા છે કે જે વાહનમાંથી નીકળતી જે લાઇટો છે એ લાઇટો આપણી આંખો માટે હાનિકારક છે, પણ એ સિવાય બીજી કઈ એવી લાઇટો છે ને આપણે જેમ કે બધી જ વસ્તુની છે ને નું એક મેઝરમેન્ટ હોય, શું લાઇટમાં પણ એ પ્રકારનું મેઝરમેન્ટ હોય ખરી કે એ લાઇટ તમારી આંખમાં કેટલા સમય સુધી વારંવાર પડે તો એ તમારા આંખને નુકસાન પહોંચાડી શકે?
100%.
જેમ કે હેડલાઇટ્સ છે, પછી એચઆઈડી છે, એ ઝેનોન છે, પ્રોજેક્ટર લેમ્પની લાઇટ છે, આ બધી જે લાઇટોમાંથી નીકળતી કિરણો છે એ કેટલા સમય સુધી અને કઈ કઈ લાઇટો છે જે આંખોને નુકસાન પહોંચાડે?
સૌપ્રથમ તો કોઈ પણ બ્રાઇટ લાઇટ જ્યારે આંખ ઉપર પડે આફ્ટર એજ ઓફ 45 દરેક લોકોને 45ની એજ ઉપર, એજ પછી તમને થોડા થોડા કેટરેક્ટના ચેન્જીસ શરૂ થઈ ગયા હોય. કેટરેક્ટ is nothing, આપણી આંખમાં સામાન્ય એક નોર્મલ લેન્સ ભગવાને આપેલો જ છે, એમાં થોડી અપારદર્શકતા શરૂ થઈ જાય, એ પારદર્શક હોય અને થોડી અપારદર્શકતા શરૂ થઈ જાય એટલે તમને કેટરેક્ટસ ચેન્જીસ શરૂ થાય, એટલે ગ્લેર તો દરેક લાઇટમાં આવવાની છે. તમે જોજો 45 યર્સના એજ ઉપર જે પણ લોકો નાઇટ ડ્રાઇવિંગ કરશે એમને ખબર પડશે કે સામેથી લાઇટ આવે એટલે એમને ગ્લેર આવે, અને ગ્લેરના પ્રોબ્લેમ તો કોઈ પણ લાઇટમાં થતું હોય છે.
અને ઘણા લોકો રાત્રે વાહન ચલાવી પણ નથી શકતા.
બાકી તમે જે મને પૂછ્યું, યસ, નથી શકતા, એનું કારણ એ હોય છે કે એમને ગ્લેરના પ્રોબ્લેમ હોય છે, અને ગ્લેરના પ્રોબ્લેમ હોય છે ઘણા બધા કારણે હોય છે. ડ્રાય આઈના લીધે પણ હોય છે, ડ્રાય આઈના લીધે કોર્નિયામાં ડ્રાય થઈ જવાના લીધે હોય છે, પણ મેઇનલી જ્યારે કેટરેક્ટ ચેન્જીસ શરૂ થાય ત્યારે તમને એ ગ્લેરના પ્રોબ્લેમના લીધે નાઇટ ડ્રાઇવિંગમાં તકલીફ પડે છે. પણ તમે જે લાઇટનું પૂછ્યું, ચોક્કસ કોઈ પણ રે હોય, કોઈ પણ લાઇટનું કિરણ હોય, એમાં 7 પ્રકારના રંગ હોય છે. મેં કહ્યું એમ અલ્ટ્રાવાયોલેટ, તમે જ્યારે નાના હતા ત્યારે વાંચેલું કે જાનીવાલી પિનાલા, લાલ કલર છેલ્લો હોય છે અને જાંબલી કલર પહેલો હોય છે. એની વેવલેન્થ ઉપર એના નંબર આપેલા છે અને એની તીવ્રતા હોય છે. તો સૌ પ્રથમ જો નુકસાન કરતી લાઇટ હોય તો અલ્ટ્રાવાયોલેટ રેઝ. અલ્ટ્રાવાયોલેટ ગમે તે જગ્યાએ કોઈ પણ લાઇટમાં હોય તો એ ચોક્કસ નુકસાન કરે. સૂર્યના પ્રકાશમાં બહુ જ હોય છે, એટલે સૂર્યના પ્રકાશમાં ગોગલ્સ પહેરવા જોઈએ અલ્ટ્રાવાયોલેટ રેઝથી પ્રોટેક્શન. બીજું, જે તમે ગેઝેટ વાપરો છો એમાં જે લાઇટ આવે છે, એલઈડી લાઇટ હોય છે, જે તમે કોમ્પ્યુટર વાપરો, મોબાઈલ વાપરો કે કોઈ પણ ગેઝેટ વાપરો, તો એમાં જે લાઇટ હોય છે એમાં બ્લુ રેઝ વધારે હોય છે. તો ઘણા લોકો એમ કહે છે કે અમે ત્યાં આગળ એક સ્ક્રીન લગાવી દઈએ, પણ એ સ્ક્રીન લગાવવાથી કોઈ બ્લુ રેઝ ઓછા નથી થઈ જતા. તો એ બ્લુ લાઇટ જે હોય છે, બ્લુ રેઝ હોય છે, એ નુકસાન થતી હોય છે. હવે ઘરમાં જે એલઈડી બલ્બ હોય છે, એ એલઈડી બલ્બમાં મેં હમણાં જ વાંચ્યું ક્યાંક કે એમાં જે ગ્લાસ આપેલો હોય છે, ગ્લાસ તમને ફિલ્ટર નથી થવા દેતો અલ્ટ્રાવાયોલેટને, એટલે એમાં અલ્ટ્રાવાયોલેટ રેઝ બહુ ઓછા હોય છે. પણ આફ્ટર ઓલ દરેક લાઇટ તમને નુકસાન કરતી જ હોય છે અને એની ફ્રીક્વન્સી કઈ છે કે એમાં અલ્ટ્રાવાયોલેટ, બ્લુ એ પ્રમાણે કઈ કઈ ફ્રીક્વન્સીથી છે, એ ફ્રીક્વન્સી ઉપર નક્કી થાય કે તમારી આંખમાં એ કેટલું નુકસાન કરે છે. પણ મેં કહ્યું એમ આ બધા જ નુકસાન જેવી રીતે રેટિના ઉપર અને મેક્યુલા ઉપર, મેક્યુલર ડિજનરેશન ને એ જે થતું હોય છે, એ જ રિલેટેડ થતું હોય છે. આ બધું જ આ બધી વધારે પડતી લાઇટ પછી આ બધું વધી ગયું છે.
જી બિલકુલ. અને ક્યાંક આપણને જ ખ્યાલ નથી હોતો, ઘણી વખત આપણે પણ સામાન્ય એવી બાબતો પર ધ્યાન નથી આપતા, જેના કારણે જ્યારે ઉંમર વધે છે ત્યારે ખબર પડતી હોય છે કે આંખોને નુકસાન પહોંચાડી રહ્યું છે. પ્રવીણભાઈ, હવે અહીંયા જે પણ આ પ્રકારની લાઇટો છે એ આપણે એવું માની શકીએ કે શોખ ખારણા જ આ લોકો શોખથી જ લોકો લગાવતા હોય છે. એનો બીજો ફાયદો એ કે એ લોકોને વધારે થોડું સામે દેખાતું હોય છે. તો પ્રવીણભાઈ, અહીંયા આપણે જો વાત કરીએ કે જે પણ લોકો આ પ્રકારની જે લાઇટો વેચતા હોય છે, ઇન્સ્ટોલ કરી આપતા હોય છે, જે એસેસરીઝની દુકાનો પર આ લગાડવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક આપણે નથી લાગતું કે એ તમામ જગ્યા ઉપર પણ કાર્યવાહીની જરૂરિયાત છે? જી, કદાચ અમુક કનેક્શનના કારણે પ્રવીણભાઈ સાથે અત્યારે વાત નથી થઈ શકતી. જી, તો ડોક્ટર હિતેશ, આપણે જ્યારે આંખોની વાત કરી રહ્યા હતા ત્યારે હવે મને એવું પણ થાય કે જો યંગ એજમાં આપણે બહાર નીકળતા હોઈએ ને અત્યારે જે આ ટ્રેન્ડ ચાલી રહ્યો છે આ પ્રકારની સફેદ એલઈડી લાઇટનું, જો રોજ રાત્રે આ પ્રકારની લાઇટ બધા જ વાહનોમાંથી નીકળતી હોય અને સામેવાળા વ્યક્તિની આંખમાં પડતી હોય તો એ કેટલા સમયમાં આંખને નુકસાન પહોંચાડી શકે છે ને શું આ જે જોખમ છે અંધાપા સુધી પણ જઈ શકે છે?
જી, પહેલાના જમાનામાં તમે સાંભળ્યું હોય કે કોઈને મોતિયો આવ્યો તો આપણને એમ થાય કે બા કે દાદા હશે, 80 વર્ષના દાદા હશે અને એમને કેટરેક હશે. પછી ધીમે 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 70, 60, 65 એ ઉંમર સુધી આવ્યું. આજે તમે માનશો નહીં, તમને નવાઈ લાગશે કે 50 વર્ષની ઉંમર સુધીમાં ઘણા બધા લોકોને, મેં 20 વર્ષથી ચાલુ કરીને 50 સુધીમાં ઢગલો લોકોને 35-40 તો રૂટીન આવતા હોય છે મોતિયાના કેસ, કેટરેકના કેસ. તો આ બધા વધવાનું કારણ શું? આ બધું વધવાનું કારણ આપણા ગેઝેટ છે, એની લાઇટો છે, અને આવી કન્ટિન્યુઅસ લાઇટો જ્યારે આપણી ઉપર પડે છે ત્યારે over the period of time તમને 30 વર્ષની ઉંમર સુધી કશી જ ખબર નહીં પડે, 35 વર્ષ સુધી કશી જ ખબર નહીં પડે, ઇવન 40 વર્ષની ઉંમર સુધી તમને ખબર નહીં પડે. પણ જેમ 40 પછી આગળ જતા જશો એમ તમને ખબર પડવા માંડશે કે મને આ હવે નુકસાન થવા માંડ્યું છે. અને એ લાઇટો, એનો કોઈ સ્ટડી એવો થયો નથી કે આટલા વર્ષ સુધી આ લાઇટ નાખ્યા પછી જ ડિજનરેશન થયું. થાય છે એ ચોક્કસ છે, 100% છે, અને કેટલા વર્ષે થાય છે ના કહી શકાય, પણ આફ્ટર 40, 45 પછી કેટરેક અર્લી આવવો, મેક્યુલામાં ખરાબી હોવી, ડ્રાય આઈના પ્રોબ્લેમ, કોર્નિયલ ડિજનરેશન, આ બધા જ problem over the period of time થવાના થવાના થવાના.
જી, અને જ્યારે પણ આ પ્રકારની લાઇટો આપણી આંખમાં પડતી હોય, શું આમાં આપણે પહેલાથી જ ગ્લાસ પહેરીએ, આપણે પહેલાથી જ ગોગલ્સ પહેરીએ તો આપણી સેફટી હોઈ શકે આપણી માટે, આપણે ચશ્મા પહેરીને જો ગાડી ચલાવીએ તો?
યસ, ચોક્કસ ચોક્કસ, 100%. નાઇટ વિઝનના ગ્લાસીસ આવતા હોય છે, તો નાઇટ વિઝનના ગ્લાસીસ જો કોઈ પહેરે તો સામેથી આવતી લાઇટો એને ઓછી કરી નાખે છે, અને એ લાઇટને એટલી બધી ઓછી કરી નાખે કે જે આપણને નુકસાન થતું અટકાવે છે. તો એ પ્રકારના ગોગલ્સ ઇવન કારમાં પણ તમારે પહેરવા જોઈએ. દિવસ દરમિયાન પણ તડકામાં કાર લઈને નીકળીએ તો જરૂરી નથી કે સામેથી સૂર્ય ડાયરેક્ટ પ્રકાશ આવે તો જ આપણને નુકસાન કરે. આપણી જે બોનેટ હોય કે આપણો જે ગ્લાસ છે કે આપણું જે રિફ્લેક્શન થઈને જે લાઇટ જે પણ સરફેસ પરથી આવતી હશે કે તો એ રિફ્લેક્ટેડ જે રેઝ હોય છે એ પણ તમારી આગળ, બપોરે નીકળો કે રાતના નીકળો ત્યારે સ્પેશિયલ નાઇટ વિઝનના ગ્લાસીસ પહેરો, દિવસે નીકળો ત્યારે સારી ક્વોલિટીના ગોગલ્સ પહેરો કે જે અલ્ટ્રાવાયોલેટ રેઝને ત્યાં નલિફાઈ કરી નાખે અને ઓછા રેઝ તમારી આંખમાં આવે, તો તમને આગળ જતા નુકસાન ઓછું થશે.
જી બિલકુલ. હવે ફરીથી પ્રવીણભાઈ આપણી સાથે જોડાયેલા છે. પ્રવીણભાઈ, અંતે એવું પૂછવા માંગીશ આપને કે જે પણ આ પ્રકારની એલઈડી લાઇટો લગાવી આપતા હોય છે એવી દુકાનો પર કાર્યવાહી કરવાની જરૂરિયાત નથી? જો આપણા ત્યાં પ્રતિબંધ જ છે તો શા માટે આ એસેસરીઝની દુકાનો પર આ લાઇટો લગાડવામાં આવે છે?
એમની ઉપર પણ કાયદેસર પગલાં લેવા જોઈએ. એકચ્યુઅલી તો મેન્યુફેક્ચરિંગથી માંડીને સેલિંગ સુધી એવા આપણે ત્યાં મેન્યુફેક્ચર કરીને જો આપણા દેશમાં વેચવાની છૂટ ના હોય તો એ કેવી રીતે વેચી શકે?
હમ
એટલે કે ગવર્મેન્ટે જે એન્ફોર્સમેન્ટ કરવાનું છે તો કરવું જ જોઈએ.
હમ
એક નાની વાત મારે એડ કરવી હતી, કદાચ હિતેશભાઈએ કહ્યું કે નહીં, એમાં થોડીક સેકન્ડ માટે નતો એમાં, કે બાળકોને, નાના બાળકો, 4 વર્ષથી નાની ઉંમરના બાળકોની આંખો ડેમેજ થવાની આવી લાઇટથી બહુ જ શક્યતાઓ છે. એટલે બાળકોના રમકડા જે હોય એ જે મા બાપ ખરીદે તેમણે બહુ જ ધ્યાન રાખવું જોઈએ કે આવી ખરાબ લાઇટના રમકડાઓ એવો એમના બાળકો માટે લે નહીં.
હમ
અને 60 વર્ષની ઉંમર પછી બધાને આ ગ્લેર આવતા જ હોય છે.
હમ
ફોર એક્ઝામ્પલ, મારી ઉંમર 87 પૂરી થઈ, તો હવે મને રાત્રે લાઇટ તકલીફ આપે છે. મને મોતિયા આવ્યા નથી, મેં મોતિયાના કોઈ ઓપરેશન કરાયા નથી, મારી આંખ બરાબર કામ કરે છે, હજી પણ હું ઓપરેશનો કરું છું, પણ જ્યારે ડ્રાઇવિંગ કરું ત્યારે આવી હેલોજન લાઇટો જે આવે છે એ સખત પ્રમાણમાં તકલીફ આપતા હોય છે.
હમ
લોકો દિવસે તો આવી લાઇટ ચલાવતા જ હોય છે જે લોકોને નુકસાન કરી શકે, પણ એ જ લાઇટો રાત્રે વધારે પાવરફુલ ચલાવતા હોય છે. અને તમે જે એક પ્રશ્ન પૂછેલો કે લોકો દેખાડો કરવા કરતા હોય છે, તમારી વાત બહુ સાચી છે. બધાને બીજાથી હું બહુ હોશિયાર, હું બહુ ડાયો, હું બહુ સારો, મને બધું આવડે એ બતાવવાની બધાને સખત પ્રમાણમાં ટેવ હોય છે અને એના લીધે આ બધા પ્રોબ્લેમો બધા ઊભા થતા હોય છે. બાળક, છોકરાઓ, જુવાનિયાઓ દેખાડી દેવા માટે ગાડીમાં નુકસાન થાય એવી રીતે ગાડી ચલાવતા હોય.
ચોક્કસપણે અત્યારે આ કાર્યક્રમ થકી પણ આપણે એક અવેરનેસ લાવવાનો પ્રયાસ કર્યો છે કે એ જે દેખાદેખીમાં કરી રહ્યા છે એનાથી સામેવાળા વ્યક્તિને કેટલું નુકસાન થાય છે. આજે તમે આ વસ્તુ કરી રહ્યા છો, બીજા કોઈ વ્યક્તિ એટલે બીજા યુવાનો કરતા હશે, તમારા પણ પેરેન્ટ્સ બહાર નીકળતા હશે તો તમારા માતા પિતાની આંખને પણ નુકસાન પહોંચી શકે છે. બધું જ બધા જ એવું વિચારતા થશે તો ક્યાંક આપણે આમાં અટકીએ અને બીજા જે લોકો કે જેમને આપણે જે એલઈડી લાઇટ લગાડવાનો શોખ છે એ લોકોને તો કંઈ ના થાય, પણ સામેવાળા વ્યક્તિની જે આંખને નુકસાન પહોંચી રહ્યું છે તેને આપણે રોકી શકીએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર હિતેશ, ડોક્ટર પ્રવીણજી, આ બંને મારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
ધન્યવાદ.
Thank you, thank you.
તો અત્યારે જે ક્રેઝ જોવા મળી રહ્યો છે, વાહનોમાં જે લાઇટો લગાડવામાં આવે છે, એલઈડી લાઇટ, હેલોજન લાઇટ લગાડે ને જેથી કરીને એમની જ્યારે ગાડી નીકળે એટલે ઝગમગે અને લોકોને ખબર પડે કે સામેથી કઈ ગાડી આવી રહી છે. આવું લાઇમલાઇટમાં રહેવા માટે તમે જે આ કરી રહ્યા છો એના કારણે તમે સામેવાળા વ્યક્તિને આંખને નુકસાન પહોંચાડી રહ્યા છો. અને આ જ વસ્તુ સેમ તમારા માતા પિતા માટે પણ બની શકે છે કે જ્યારે બધા જ એવા યંગસ્ટર્સ આજે આ પ્રકારનું ક્રેઝ રાખે અને આ પ્રકારની લાઇટો લગાડે તો આ સફેદ જે એલઈડી લાઇટો છે કેવી રીતે આંખને નુકસાન પહોંચાડે છે ને એટલા માટે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અને હાલમાં અત્યારે આપણે એ પણ જતી વખતે એ પણ જણાવી દઉં કે આની માટે ડ્રાઈવ પણ શરૂ કરવામાં આવી છે. હવે આપની કોઈ પણ પ્રકારની આપ ગાડીમાં જો આ એલઈડી લાઇટ જોવા મળશે તો આપને દંડ ફટકારવામાં આવશે, એટલે હવે ચેતી જજો. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.